તમને કેમ એવું લાગે છે કે આ પ્રકારનો કાયદો બનાવવાની જરૂર પડે?
આજે છે ને છોકરી છોકરાની વચ્ચેનો સંબંધ it's a not a love but a physical attraction. જ્યારે પછતાવું પડે, પાત્ર યોગ્ય ન હોય, સામે લેભાગુ તત્વ હોય, ત્યારે આ વાત આપણે રાખવાને માટે થઈને પ્રયત્ન કર્યો છે. મારું ક્યાંય ન હાલે એવું બને જ નહીં ને મેં આટલા વર્ષ આની પાછળ ભોગ દીધો છે ને એને આટલી સક્ષમ બનાવી છે ને હવે એ કહે મારે કરવાનું એ નહીં ચાલે ને આમ છે ને તેમ છે ને, તો ત્યાં વાલીનો દોષ છે.
તમને નથી લાગતું કે કાયદો બનાવવાની ફરજ એટલા માટે પડી કારણ કે ક્યાંક કમ્યુનિકેશન તૂટ્યું?
આપણે કોઈ મૌલિક અધિકારનું હનન થાય એવું નથી ઈચ્છતા. અને બીજી વાત કે પ્રેમ લગ્નના વિરોધી નથી.
કોઈ વખત સામે પાત્ર પણ યોગ્ય હશે, પણ અલગ ધર્મનો, અલગ જાતિનો છોકરો કે છોકરી હોવાના કારણે એક પ્રકારે વીટો પાવરનો ઉપયોગ કરી આ કાયદાનો દુરુપયોગ પણ થાય.
સોશિયલ મીડિયા છે ને એમનેમ નથી, કોઈ પણ દેશને, કોઈ પણ રાષ્ટ્રને, કોઈ પણ સમાજને વિચલિત કરવા માટે કે ભ્રષ્ટ કરવા માટે થઈને પ્રી પ્લાન વસ્તુ છે.
તમારા મેરેજ પહેલાં આ અફેર અને આ પ્રકારે ફિઝિકલ થવું એ ખોટું છે. આ સમાજનો મૂળભૂત પ્રશ્ન છે જેના પર હું દાવા સાથે કહી શકું કે આ પહેલી વખત ચર્ચા થાય છે, કોઈ ચર્ચા પણ નથી કરતી.
તો પછી પાંચ પંદર વર્ષ પછી જે પરિસ્થિતિ નિર્માણ થવાની છે એનો કંટ્રોલ અત્યારે તમારા હાથમાં છે.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Patidar samaj દ્વારા છેલ્લા ઘણા સમયથી પ્રેમ લગ્નની અંદર માતા પિતાની સંમતિ એ ફરજિયાત કરવાની એક માંગ સાથે કાયદાની અંદર ફેરફાર અને કાં તો આ પ્રકારનો કાયદો બનાવવા માટેની એક રજૂઆત એ સતત સરકાર સમક્ષ કરવામાં આવી રહી છે. આ બધા જ વચ્ચે થોડા દિવસો પૂર્વે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રી સાથે patidar સમાજના અગ્રણીઓએ આ મુદ્દે બેઠક કરી, ચર્ચા કરી અને તેમને એ પણ કહ્યું કે સરકાર દ્વારા એક પોઝિટિવ અભિગમ દાખવવામાં આવ્યો છે અને તેને લઈને કંઈક નિર્ણાયક પગલાં લેવામાં આવે તેવો તેમને સંતોષકારક જવાબ પણ આપ્યો છે. પરંતુ એ પ્રશ્ન એ ઉઠી રહ્યા છે કારણ કે જ્યારથી આ વાત સામે આવી, જ્યારથી આ મુદ્દો સામે આવ્યો, ત્યાર પછી સર્વે સમાજના લોકો patidar સમાજના સમર્થનમાં આવ્યા અને આ વાતને લઈને તેમને એવું કહ્યું કે હા, વાત સાચી છે, પ્રેમ લગ્નની અંદર માતા પિતાની સંમતિનો કાયદો બનાવવો જોઈએ, પરંતુ તેના ઘણા પ્રોઝ અને કોન્સ, એટલે કે સારી બાબતો છે, ખરાબ બાબતો પણ છે. કારણ કે આપણે જ્યારે પુખ્ત વયના જે બાળકો છે, પુખ્ત વયના જે લોકો છે, તેમને પોતાની જિંદગીના નિર્ણય લેવાની પોતાની મરજીની છૂટ હોય છે, જેને આપણે કાયદાની અંદર પણ છૂટછાટ આપી છે. એટલા માટે જ આપણે તેને પુખ્ત વય કહીએ છીએ, કારણ કે તે બધા જ નિર્ણયો પોતાની જાતે લેવા માટેના સક્ષમ હોય છે. ત્યારે આ બધા વચ્ચે જ્યારે આ વાત આવી છે ત્યારે તેની અંદર શું થઈ શકે, અથવા તો જો આવો કાયદો બનાવવામાં આવે તો કેટલા અંશે ધર્મ, જ્ઞાતિ, જાતિને લઈને પણ ક્યાંક માતા પિતાએ વિક્ષેપ પાડી શકે. એટલે માણસની, મનુષ્યની અને તેમાં પણ પુખ્ત વયના લોકોને પોતાના અંગત જીવનને લઈને જે નિર્ણયો લેવા હોય તેના પર ક્યાંક પાબંદી લાગે, આ પ્રકારની ચર્ચાઓ ચારેકોર ચાલી રહી છે. પરંતુ વાસ્તવિકતા સમજવી છે અને આ વાસ્તવિકતા એ જ સમજાવી શકે કે જે સમાજ સાથે જોડાયેલા હોય, કારણ કે સૌથી પહેલાં વાત આવી છે patidar samaj પાસેથી. તો patidar સમાજના અગ્રણી તરીકે મારી સાથે ramesh patel છે અને તેમની સાથે આ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવી છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે.
આભાર.
રમેશભાઈ, જે રીતનો આખો મુદ્દો છે અને અગ્રણીઓ દ્વારા રાજ્ય સરકાર સાથે બેઠક પણ કરવામાં આવી અને આ માંગ કરવામાં આવી છે, મારે સૌથી પહેલાં ત્યાંથી શરૂઆત કરવી છે કે patidar સમાજે આ માંગ કેમ કરી, કેમ એમને પહેલ કરવી પડી?
ખૂબ સરસ ભૂમિતભાઈ. આમ તો ઘણી બધી બાબતોની અંદર patidar સમાજે પહેલ કરી છે અને એના મીઠા ફળ એને લાગુ પડતા તમામ સમાજને મળ્યા છે. એટલે અમે patidar હોવાના નાતે દરેક પાટીદારના દીકરાએ એક ગર્વ લેવા જેવી વાત છે.
રાઈટ.
એ અનામત આંદોલન હતું, એ છેલ્લે જે કંઈ અનામત આયોગ બન્યું, જે ઈડબ્લ્યુએસનો જે કંઈ આપણને લાભ મળ્યો, પ્રેમ લગ્નની બાબત છે, તો એમાં ક્યારેય કોઈ એવી બાબત નહોતી કે ફક્ત અને ફક્ત અમને જ લાભ મળે. એટલે પ્રેમ લગ્નની બાબતની અંદર પણ આવું જ છે. છેલ્લે મોરબીથી મનોજભાઈ પનારા પાસની ટીમ, એસપીજીની ટીમ ઉત્તર ગુજરાતથી ચાલુ કરી અને રાજકોટની અંદર અમે અમારા પડધરી તાલુકાની અંદર પણ આ મુહિમ ચલાવી કે સામાજિક સમરસતા અભિયાન, આવું અમે એક બેનર રાખ્યું હતું કે જેની અંદર કોઈ પણ રાજકીય પાર્ટી કે બીજી ત્રીજી કોઈ સંસ્થાઓ વગર પણ સ્વૈચ્છિક રીતે તમામ લોકો જોડાય અને આ મુહિમને, આ પહેલને મજબૂત બનાવે એવી અમારો એક નેક ઈરાદો છે આની અંદર. અને એ મુવમેન્ટ અમારી ચાલુ જ છે હજુ પણ. વચ્ચે વચ્ચે આવા સારા ગુડ ન્યૂઝ આવે છે તે અમારી કામને, અમારા ઉત્સાહને બમણો કરે છે, તે અમારા માટે બહુ સારી બાબત છે.
તમને કેમ એવું લાગે છે કે આ પ્રકારનો કાયદો બનાવવાની જરૂર પડે? કારણ કે દરેક વર્ગ એવું પણ વિચારે છે ને ખાસ કરીને આજની જે જનરેશન છે તે પેઢી એવું વિચારે છે કે જો આવો કાયદો લાવવામાં આવે તો કદાચ તેમના સ્વતંત્રતા પર તરાપ મારવાની વાત છે, ક્યાંક તેમના નિર્ણયો પર કોઈ કાયદાથી તેમને દબાવવાની વાત છે, આવી મતમતાંતરવાળી વાત છે. તો મારે સમજવું છે કે આની જરૂરિયાત કેમ પડે અને જો આ કાયદો લાવવામાં આવે તો તેનાથી શું ખરા અર્થમાં સમાજને બહુ મોટા પ્રમાણમાં ફાયદો થાય એમ છે કે પછી યુવાનોની જે વાત છે તે મુજબ નુકસાન થાય એમ છે?
હવે બંધારણની અંદર જે અઢાર વર્ષની ઉંમર આપી છે કે અઢાર વર્ષ પછી માણસ, જે વ્યક્તિ ભારતનો નાગરિક છે એ દરેક નિર્ણયો લેવા માટે સ્વતંત્ર છે. સારી વાત છે, આપણે કોઈ મૌલિક અધિકારનું હનન થાય એવું નથી ઈચ્છતા. અને બીજી વાત કે પ્રેમ લગ્નના વિરોધી નથી. સૌથી પહેલી વાત અમે પહેલેથી જ કહીએ છીએ, જેટલા જેટલા સંગઠનો સાથે કામ કર્યા છે બધા એ જ કીધું અમે કે ભાઈ આપણે પ્રેમ લગ્નના વિરોધી નથી, પણ કાયદાની આડમાં અમુક લેભાગુ તત્વો જે હોય છે, કાયદાની આડમાં જે લોકો લાભ લઈ જતા હોય, ફોહલાવી જતા હોય અને પાંચ પંદર દિવસની ચમક દમક બતાવી અને જે ભોળવી જતા હોય છે, જેની પાછળનો એનો ઈરાદો મલિન હોય છે, એવા લોકોની ઉપર બાન લાગે, એવા લોકોને એવા લોકોથી આવી જે કહેને કે સમાજની જે કે સમરસતાઓ છે, બેલેન્સ છે, જે વિખરાઈ જતું હોય, એના માટે થઈને કાયદામાં ફેરફાર માંગ્યા છે.
એક્ઝેક્ટલી.
અમે ક્યારેય પ્રેમ લગ્નને દૂર કરવા માટેની માંગણી કરી જ નથી. એટલે અઢાર વર્ષની ઉંમરને માથે પાંચ દિવસ થાય એટલે તે રજિસ્ટ્રેશન કરાવી નાખતા હોય છે. પણ એ પહેલાં બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષથી એ લોકોનું રિલેશનશીપ ચાલુ હોય, બટ એ પોઝિટિવ રિલેશનશીપ, આપણે એને કોઈ નેગેટિવ નથી લેતા.
હમ
તો હવે સોળ પંદર વર્ષની ઉંમરની વ્યક્તિની અંદર એ વિવેક બુદ્ધિ ન હોય, એ વિચારવાની શક્તિ ન હોય અને લોંગ વિઝન ન હોય કે પાંચ વર્ષ પછી કે દસ વર્ષ પછી આના પરિણામો શું આવશે, એમ આવનારી પેઢીને આ સમાજની અંદર પ્રસ્થાપિત કરવા માટે થઈને અમે એને કયું બળ પૂરું પાડશું. એટલે આ બધા એની સમજણ શક્તિ, એની વિચાર શક્તિ, એની વિવેક શક્તિના અભાવે જે અંજાઈ જતા હોય છે અને સામેની વ્યક્તિ જ્યારે આવી રીતના આંજી નાખે એવા ભભકા કરતો હોય છે અને બહુ ટૂંક સમયની અંદર એના પરિણામો ખરાબ આવતા હોય છે. આપણે જોયેલા છે, મેં ખુદ જોયેલા છે. એવા ઘણા લોકોની વચ્ચે જઈને વાત કરવાનો પણ મને દુર્ભાગ્ય મળ્યું છે. હું એને સદભાગ્ય નથી કહેતો, કારણ કે કોઈની પણ આવી ડિફિકલ્ટ મેટરની અંદર જ્યારે જવાનું થાય અને મારી વાત રજૂ કરવાની હોય ત્યારે એક સારી વાત ન કહેવાય, કારણ કે એ સામે કિસ્સો નબળો છે.
હમ
એટલે એ આટલી જ મેટર છે, સો વાતની એક વાત કે ભાઈ એ વિચારવાને માટે, નિર્ણય લેવાને માટે હજુ સક્ષમ નથી, તો એના માટે જે સારું વિચારે છે, એના ભલાનું જે વિચારે છે એના વાલી, એના મા બાપ, તો એનો એમાં કંઈક તો એની અંદર લાગણી કે એનો વાત ઊભી રહેવી જોઈએ ને એમ. એટલે એવે સમયે જ્યારે પછતાવું પડે, પાત્ર યોગ્ય ન હોય, સામે લેભાગુ તત્વ હોય, ત્યારે આ વાત આપણે રાખવાને માટે તેને પ્રયત્ન કર્યો છે. અને સરકાર ધારે તો કોઈ પણ કાયદાની અંદર ફેરફાર કરી શકે છે, કર્યા છે અને કરવો પણ પડે. એ મૌલિક અધિકાર છે, એ મૂળભૂત અધિકાર છે, એ આપણા ફંડામેન્ટલ રાઇટ છે, એ બધી વાત સાચી છે. ત્યારે અમુક પછી હજુ એવા સંગઠનો આવશે, કોઈ નારીને લગતા હોય કે કોઈ બીજા ત્રીજા હોય, કે ભાઈ તમે સ્ત્રીની સ્વતંત્રતા ઉપર તરાપ મારો છો.
હમ
નહીં, અમે સામાજિક સમરસતા, સામાજિક બેલેન્સ જે છે એ જળવાઈ રહીએ એના માટેનો અમારો એક પ્રામાણિક પ્રયત્ન છે. અને અમને અંદરખાને એવું જાણવા મળ્યું છે, મતલબ આમ તો જો કે સરકારના પ્રતિનિધિઓ જ કહે છે કે સરકાર આ બાબતની અંદર પોઝિટિવ છે, બરોબર છે.
પોઝિટિવ છે, યસ,
આ જે છે ને આ કિસ્સો એ કોઈ એક જ્ઞાતિની વ્યક્તિને જ લાગુ પડે એવું નથી, બરોબર છે.
રાઈટ.
દરેક સમાજની વ્યક્તિને આ લાગુ પડે છે, દરેક ઘર સુધી, દરેક વ્યક્તિ સુધી આ વાત, આના દુષ્પરિણામ આવીને ઊભા રહેતા હોય છે. ગમે તેવો ચમરબંધી હોય, મૂછે લીંબુ લટકતા હોય, પણ છાતીએ આ એક ભરોસો એ પોતાની જાતને નથી દેવડાવી શકતો કે મારી આવનારી પેઢી કેવું પગલું ભરશે, એ કોઈ નથી દેવડાવી શકતું, બરોબર છે. એટલે પ્રેમ લગ્ન થાય, પોતાની પસંદગીથી થાય, એના કરતાંય સામે લેભાગુ વ્યક્તિ ન હોય, યોગ્ય પાત્ર હોય અને મા બાપ જે અપેક્ષાઓ રાખીને બેઠા હોય એના હિતની, એના ભવિષ્યની સુરક્ષાની, એના સારાપણાની, તો એ ફળીભૂત થાય, આના માટેનો અમારો પ્રામાણિક પ્રયત્ન છે.
તમે એક બહુ મસ્ત વાત કહી કે ક્યાંય પ્રેમ લગ્નનો વિરોધ નથી, પણ હું તમને બીજો પર્સપેક્ટિવ આની અંદર પ્રશ્ન રૂપે સમજાવું કે પૂછું કે પ્રેમ લગ્નનો વિરોધ નથી એ બહુ સ્વાભાવિક વાત છે, તમે કહ્યું એમ.
ના, જરાય નહીં.
પણ મારે એ સમજવું છે કે જો સંમતિ એવું કમ્પલસરી બનાવી દેવામાં આવે, કાયદાની અંદર સુધારો જે patidar samaj માંગી રહ્યો છે કે તમારે પ્રેમ લગ્ન કરતા પહેલાં, એટલે કોરેટ કોર્ટમાં મેરેજ કરે કે કોઈ પણ રીતે મેરેજ કરતા પહેલાં માતા પિતાની સંમતિ જરૂરી, તો આ સંમતિથી એવું નહીં બને કે કોઈ વખત સામે પાત્ર પણ યોગ્ય હશે પણ અલગ ધર્મનો, અલગ જાતિનો છોકરો કે છોકરી હોવાના કારણે એ એક એક પ્રકારે વીટો પાવરનો ઉપયોગ કરી આ કાયદાનો દુરુપયોગ પણ થાય, આવી ઘટનાઓની આશંકા તો સેવી શકાય એવું છે? તો એ મુદ્દે શું વટલું સમાધાન હોઈ શકે?
જો પહેલી વાત તો એ છે કે આજે છે ને છોકરી છોકરાની વચ્ચેનો સંબંધ it's a not a love but a physical attraction. આ પ્રેમ છે જ નહીં, બરોબર છે? આ એક દૈહિક આકર્ષણ છે, એક શારીરિક આકર્ષણ છે, અને એ સમયે એ સારા નરસાનો વિવેક ભૂલી જતા હોય છે. હવે જ્યારે એના વાલીને વચ્ચે લાવવાના થાય ત્યારે જે કંઈ મેટર આવે છે તે વાલીઓએ પણ ખરેખર તો સમજવાની જરૂર છે. વાલીઓએ પણ અમુક વસ્તુ જાતે કરવી જોઈએ, એને પણ મોટું દિલ રાખવું પડે કે ભાઈ પાત્ર યોગ્ય છે તો હું મારો અહમ પકડીને બેસી જાઉં કે ભાઈ નહીં, મારું ક્યાંય ન હાલે એવું બને જ નહીં ને મેં આટલા વર્ષ આની પાછળ ભોગ દીધો છે ને એને આટલી સક્ષમ બનાવી છે ને હવે એ કે મારે કરવાનું એ નહીં ચાલે ને આમ છે ને તેમ છે ને, તો ત્યાં વાલીનો દોષ છે, બરોબર છે?
રાઈટ.
સામે પાત્ર યોગ્ય હોય ખરેખર તો એ જે અઢાર વર્ષની ઉંમર પહેલાંનો જે સમય છે, બાળપણનો હોય, કિશોર અવસ્થાનો હોય, તો એ સમય દરમિયાન એને જે સમજણ આપવાની છે, એની જે કેળવણી કરવાની છે, એને જે વાંચન કરાવવાનું છે કે એવા લોકોના સંપર્કમાં એને રાખવાના છે કે જેથી કરીને એનો ડિસિઝન પાવર અને એની વિવેક બુદ્ધિ એની અંદર ખીલે, એ સારા નરસાનો ભેદ પારખી શકે ને આવા સક્ષમ પોતાના બાળકોને બનાવવાને તે વાલીની જવાબદારી છે. પછી પાકે ઘડે કાંઠા ન ચડે. એ અઢાર વર્ષને વીસ વર્ષના ને પચીસ વર્ષના થઈ જાય ને પછી એમ કે એ મારું કયું કરતા નથી, એ ન કરે, કારણ કે એની પણ એક અલગ દુનિયા છે, એનો પણ એક અલગ મિજાજ છે, એની પણ જેને કહીને કે એક ચોઈસ છે. પણ એની પહેલાંનો સમય જે તમે ચૂકી ગયા છો કે જે દરમિયાન એ એનું કોમળ મન જે છે, જેને કહીને કે સબસિયસ સબકોન્શિયસ માઇન્ડ, કે જે આ બધી વસ્તુને સ્વીકારવા તૈયાર હોય છે, સમજવા માટે, એક્સેપ્ટ કરવા માટે તૈયાર હોય છે, ત્યારે એ વાલી એની પાસે એવો રોલ મોડેલ ન બની શક્યો હોય, એવો આઈડિયલ પ્રેઝન્ટેશન એનું ન હોય, અને પછી હવે અઢાર બાવીસ વર્ષે અપેક્ષા રાખે કે ખરેખર એને મારી વાત માનવી જોઈએ. એ માનવા તૈયાર જ હતા બાળકો, પણ એની એક એજ હતી.
હમ
એ ઉંમર દરમિયાન તમે એને જે સારું પોષણ, સારી વાત, એને સારી સમજણ કે સારી કેળવણી આપી હોત તો એ પ્રમાણે એનું ઘડતર થાત, તો આ પરિસ્થિતિ અત્યારે ન આવત.
હું તમે પરિસ્થિતિની વાત કરી એટલા માટે શોર્ટમાં પૂછું, કાયદા કરતાં કમ્યુનિકેશન મા બાપ અને સંતાન વચ્ચે, તમને નથી લાગતું કે કાયદો બનાવવાની ફરજ એટલા માટે પડી કારણ કે ક્યાંક કમ્યુનિકેશન તૂટ્યું?
યસ, યા, હા. એટલે જો એક આપણી જૂની પ્રચલિત વાત એવી છે કે દીકરાના બાપના બૂટમાં દીકરાનો પગ આવી જાય ને એટલે એ દીકરો છે ને એનો મિત્ર કહેવાય, બરોબર છે?
રાઈટ.
એટલે એ જે એની સાથેની મિત્રતા હોવી જોઈએ, એની જે અકળપણું રાખતા હોય તો સહજ છે કે બાળકો, છોકરી હોય કે છોકરો હોય, એના મા બાપની પાસે પોતાના દિલની વાત નથી કહી શકતા.
એને એને એવા ફ્રેન્ડ પણ નથી કે જેની સાથે દિલ ખોલીને બધું કહી શકે. ખાલી ફૂડ એન્જોય કરે અને ફરવા જાય એવા જ ફ્રેન્ડો છે એમ, બરોબર છે. એવા ગુરુઓ પણ હવે નથી રહ્યા. જે કંઈ છે એ ભણાવવા માટેની જે છે એ વન ટુ થ્રી ને એબીસીડી ને ક ખ ગ ઘ છે, બરોબર છે. જેને કહીને કે જીવનલક્ષી શિક્ષણ એ નથી રહ્યું. એટલે ગુરુની પાસે પણ એ કહી નથી શકતા, એટલે એ ક્યાંય કહી શકતા નથી અને અંદર ને અંદર ગૂંગણાય છે અને અંદર ને અંદર મૂંઝાય છે, અને પછી એ જે ડિસિઝન લે છે કદાચ રોંગ પણ થઈ જતું હોય છે ઘણી વખત.
હમ
એટલે સાચી જવાબદારી, સાચી જેને કહીને કે મહેનત જે છે તે વાલીઓની જ છે, અને એમનેમ ક્યારેય અચાનક કોઈ આ બ્લાસ્ટ થતું જ નથી ભૂકંપની જેમ.
આ ઘણા વર્ષોથી ચાલતી આવતી આ ચેટ.
આ હા આ પરિસ્થિતિ જે નિર્માણ થઈ હોય ને એની પાછળના એના પેટાળની અંદર આવું ઘણું બધું ધરબાયેલું હોય છે. એટલે ખરેખર કોઈ પણ બાબતની અંદર કોઈ પણ સ્ત્રી હોય, છોકરી હોય કે છોકરો હોય, એના વાલીઓની જ જવાબદારી બને છે. સાચું સાહિત્ય આપી નથી શક્યા, એના લીધે એ આભાસી દુનિયામાં વયા ગયા.
હમ
અને આભાસી દુનિયાનું સૌથી મોટું જેને દૂષણ ન કહીએ પણ આપણે ષડયંત્ર કહીએ તો એ છે સોશિયલ મીડિયા, બરોબર છે.
એક્ઝેક્ટલી હું આના પર જ આવી રહ્યો હતો.
આ એક પ્રોપોગેન્ડા ચલાવવામાં આવે છે. કોઈ પણ દેશને, કોઈ પણ રાષ્ટ્રને, કોઈ પણ સમાજને વિચલિત કરવા માટે કે ભ્રષ્ટ કરવા માટે થઈને આ પ્રી પ્લાન વસ્તુ છે. સોશિયલ મીડિયા છે ને એમનેમ નથી. ગવર્મેન્ટ પણ એની અંદર એટલી જેને કહીને કે ભલે એનો ઈરાદો ન હોય આવું કરવાનો, પણ એને રોકવામાં એ નિષ્ફળ સાબિત થઈ છે. આપણા પાડોશી ચાઇના જેવો ચાઇના છે કે જેને દુનિયાની કોઈ પણ પોર્ન સાઇટ હોય તો ભલે, એ આ વોટ્સઅપ ને ફેસબુક હોય તો ભલે અહીંયા પ્રતિબંધ છે. એનું પોતાનું બીજું વર્ઝન છે, નથી એવું નથી, ત્યાંના લોકો પણ તે દુનિયા સાથે જોડાયેલા છે.
હમ
પણ દરેકને માટે ઓપન ટુ ઓલ હોય ને જે કચરો આવે છે તે ત્યાં નથી. એટલે સોશિયલ મીડિયાની આભાસી દુનિયાએ આ ક્ષણિક આનંદ અને ક્ષણિક ભોગ કે ક્ષણિક સુખ માટે થઈને જે ડિસિઝનો લીધા છે, અને એના લીધે આપણી ભારતીય સંસ્કૃતિમાં જે કીધું છે ને કે કોઈ પણ સમાજને જ્યારે સુદૃઢ રાખવાનો હોય અને લાંબા ગાળા સુધી તેને સક્ષમ રાખવાનો હોય તો એના ચાર પાયા કીધા છે. એક શિક્ષણ વ્યવસ્થા, એક ધર્મ વ્યવસ્થા, એક રાજ્ય વ્યવસ્થા અને કુટુંબ વ્યવસ્થા.
હમ
આ ચારે ચારની પાછળની જે બહુ મોટી આખી એની ગણતરીઓ છે, તો જે કુટુંબ વ્યવસ્થા છે જે ભાંગી હોય એના લીધે પણ બાળકો આવા બન્યા હોય. શિક્ષણ વ્યવસ્થા તો કે શિક્ષણ પણ એ પ્રકારનું નથી મળતું. ટેકનિકલ શિક્ષણ મળે છે કે તમે આટલા માર્ક લઈ આવો અને આવડી રેન્ક તમારે આવે, આટલો સ્કોર આવે તો તમને આટલું પેકેજ મળે, દસ લાખ, પચીસ લાખ, પચાસ લાખનું એમ. તો પરિસ્થિતિના સમયે ડિસિઝન લેવા માટેનું શું, આવી પરિસ્થિતિ આવે તો શું નિર્ણય લેવો એ શીખવવામાં નથી આવતું.
હમ
ધર્મ વ્યવસ્થા તો કે એ એ ધર્મ જે છે તે સાપ ગયા અને લીસોટા રહ્યા આના જેવો થઈ ગયો છે. મૂળ જે ધર્મ હતો તે ધર્મનું હવે ક્યાંય રહ્યો નથી. ફક્ત દેખાવ, મનોરંજન અને આત્મશ્લાઘામાં ધર્મ રાચી રહ્યો છે, ઉજવણી પૂરતો ધર્મ રહ્યો છે, બરોબર છે.
માત્ર ઉજવણી પૂરતો સીમિત રહ્યો છે.
એટલે ધર્મ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા અને રાજ્ય વ્યવસ્થા, તો એ આ જ્યારે આ ચારે ચાર પાયા ડગમગે ત્યારે આજે સમાજનું બેલેન્સ છે એ બેલેન્સ વિખાઈ જતું હોય છે. અને એટલા માટે જ દરેક વ્યક્તિની વ્યક્તિગત જવાબદારી બનતી હોય છે કે હું શું સારું પીરસું મારા બાળકોને, એની પાસે હું શું સારું લઈ જાઉં. આપણે એને યોગ્ય માહિતી, યોગ્ય કેળવણી, યોગ્ય સંસ્કાર, યોગ્ય વાંચન નહીં આપીએ તો કચરો આવવાનો જ છે. અને એ આપણી જવાબદારી ચૂકી ગયા એટલે એને બીજે નજર દોડાવી બાળકોએ.
કે જ્યાંથી એના મનને સંતોષ થાય, એને પણ કંઈક આમ જેને કહીને કે સારું ફીલ થાય એના માટે. પણ એ સમજી ન શક્યા, વિચારી ન શક્યા, નિર્ણય સારો ન લઈ શક્યા, એટલે એ આ જે આભાસી દુનિયા છે એ એની ઉપર હાવી થઈ ગઈ.
તો આ સ્ટેજ સુધી આપણે લોકો પહોંચ્યા, શું એના પાછળ માત્ર માતા પિતાની કેળવણીનો જ ભાગ છે કે પછી સોશિયલ મીડિયાની તમે વાત કરી, આજકાલના આપણા મૂવીઝની વાત કરી, સાથે સાથે તમે કહો કે જે સિરીઝ આપણી વેબ સિરીઝ, જે ઓટીટી કન્ટેન્ટ જે આપવામાં આવે છે, પીરસવામાં આવે છે, તેના પર કોઈ કંટ્રોલ નથી. આ બધા જ મુદ્દાઓને તમને લાગે છે કે જોડીને આ વસ્તુ કરવી પડે? માત્ર એક પ્રેમ લગ્નના સંમતિ માટેનો કાયદો કરવા કરતાં આ બધી જ વસ્તુ આપણે સમાવેશ કરવી પડશે?
એટલે એ મેં જે કીધું ને કે એના પેટાળની અંદર આવી ઘણી બધી વાતો ધરબાયેલી હોય છે કે અચાનક કોઈ બાવીસ વર્ષે એના આવો વિચાર આવ્યો અને એને આઠ દિવસ પછી પગલું ભરી લીધું એવું તો હોતું નથી, બરોબર છે.
હમ
એટલે એ જે સમય એક હતો કે પિક્ચરોની અંદર હિંસાઓ છે કે વલ્ગારિટી છે કે મારફાડ છે કે પૈસા કમાવાના રોંગ વે જે બતાવવામાં આવતા, તો એ એની એક મર્યાદા હતી, કારણ કે તમારે ત્યાં સુધી જવું પડતું, થિયેટર સુધી કે ટીવી સુધી કે આ તે બધું. હવે જે સોશિયલ મીડિયા આવ્યું એટલે એ તમારા હાથ સુધી આવ્યું, તમારા ખિસ્સામાં છે.
હમ
જ્યાં બેઠા હોય ત્યાં પાંચ લોકો બેઠા હોય તો બાજુમાં કોણ શું વાત કરે છે કે કોણ આવીને વયું ગયું કોઈને ખબર જ નથી. એ મસ્ત મોબાઈલમાં છે, રીલ જોયા રાખે છે, શોર્ટ જોયા રાખે છે, બધું બરોબર છે. તો હવે એ જે સમયે જે આપણે વાત કરી એ રીતના કે એને જે દેવાનું હતું એનામાં જે સમય એક્સપેન્ડ કરવાનો હતો એ એના વાલી ન કરી શક્યા. હવે એના વાલી <clears throat> જ્યારે આને આમાં સમય આપવાનો હતો ને ત્યારે એ પૈસા કમાવામાં પડ્યા હતા કે આના કેરિયર માટે, આના ભવિષ્ય માટે, આના લગ્ન પછીના આના બિઝનેસ માટે, આના સારા મકાન માટે ને એના માટે થઈને એ પૈસા કમાય પૈસા કમાય. પણ આમાં જે સમયનું રોકાણ કરવાનું હતું એ સમયનું રોકાણ ન કર્યું.
હમ
એ સમયનું રોકાણ એને પૈસા ઉત્પા જેને કહીને કે આર્થિક ઉત્પાર્જન માટે કર્યું સમયનું રોકાણ. હવે જ્યારે આ હાથમાંથી જાય અથવા તો એ જ્યારે મોટી ઉંમરના થાય ને આ જે એના વાલી છે એ જ્યારે વૃદ્ધ થઈ જાય ત્યારે એમ કે અમારા છોકરા અમારામાં ધ્યાન નથી દેતા. પણ તમારે જ્યારે એનામાં ધ્યાન દેવાનું હતું ત્યારે તમે ન આપ્યું. એટલે હવે તમે વૃદ્ધ થઈ ગયા એમ કે એ છોકરાને એના વહુને બધા એની રીતે પૈસા કમાઈને નોકરીએ જાય ને રખડે ને ફરે ને બધા ઉઠે બેહે ને અમારામાં ધ્યાન નથી દેતા. એ એ જ વાત ત્યારે લાગુ પડતી હતી જ્યારે એ પાંચ વર્ષના કે પંદર વર્ષના હતા ત્યારે તમારે એમાં સમય દેવાનો હતો, ત્યારે તમે પૈસા કમાવામાં પડ્યા હતા. હવે તમને હૂંફ જોઈએ છે, લાગણી જોઈએ છે, એનો સારો સંસર્ગ જોઈએ છે, તો એ પૈસા કમાવામાં પડ્યા છે. એટલે મૂળ વસ્તુ એ છે કે એની એનામાં જે સમય દેવાનો હતો, એમાં જે સમજણ દેવાની હતી, એનામાં જે રોકાણ કરવાનું હતું એ ન કર્યું અને અવળી દિશામાં કર્યું. હવે કંઈ માકડના પેટે પાડો તો ન જન્મે ને, બરોબર છે. આનામાં એ સમજણ નહોતી એટલે ઓનામાં એ ન આપી ને, બરોબર છે.
હમ
આને એવો અભ્યાસ નહોતો કર્યો, વાંચન નહોતું કર્યું, આની અંદર એવા સારા જેને કહીને કે નહોતું, તો એ ઓમાં ક્યાંથી આવવાનું હતું?
એક મુદ્દો બીજો આવે છે એક તમે આની પહેલાંના પ્રશ્નમાં કીધું કે લલચાવીને, ફોસલાવીને, અને આપણે ન્યૂઝમાં પણ જોઈએ છીએ કે લગ્નની લાલચ આપીને એમને મારા પર દુષ્કર્મ હોય, પછી ફરિયાદ નોંધાઈ દુષ્કર્મની. તો મને એ સમજવું છે કે એક હાથે તાલી નથી વાગતી.
બરોબર છે.
આ એવી ઘટના નથી કે તમે સમજો કે કોઈ એક હોટલ સુધી એ દીકરી કે દીકરો ઘરેથી ખોટું બોલીને નીકળે, એ હોટલ સુધી પહોંચે, શહેર બહારની હોટલ સુધી પહોંચે, ત્યાં એ લોકો ફિઝિકલ થાય અને પછી બે ત્રણ વર્ષ પછી અથવા તો છ આઠ મહિના પછી એવી ઘટના બને કે હવે એ છોકરા પર દીકરી તરફથી એવી ફરિયાદ થાય કે મારા પર દુષ્કર્મ કર્યું, લગ્નની લાલચ આપી. તો મને એ સમજવું છે કે આ બાબતે આપનું શું માનવું છે? દીકરીઓ માટે કેમ આપણે એક બાજુ, હું એવું નથી કહેતો કંટ્રોલ રાખવાની કોઈ વાત જ નથી, પરંતુ એવું કેમ આપણે કમ્યુનિકેશન અથવા તો એવી સમજણ ડેવલપ નથી કરી શકતા કે જ્યાં દીકરીઓને પણ આ સમજણ પડે કે આ વાત ખોટી છે, તમારા મેરેજ પહેલાં આ અફેર અને આ પ્રકારે ફિઝિકલ થવું એ ખોટું છે. આ સમાજનો મૂળભૂત પ્રશ્ન છે જેના પર હું દાવા સાથે કહી શકું કે આ પહેલી વખત ચર્ચા થાય છે, કોઈ ચર્ચા પણ નથી કરતું.
આમાં જો આ બાબતની અંદર આપણે કોઈને પણ દોષ દેવા જઈએ ને તો ઠીક છે, આપણને કોઈ કંઈ કહે કે કોઈ કોમેન્ટ કરે કે કોઈ આપણી તરફદારી કરે, કોઈ આપણને બે શબ્દ નબળા કહે, તેનો કોઈ આપણને હરખ શોખ હોતો નથી એમ.
નહીં, પણ વાસ્તવિકતા છે તો કદાચ જોઈને આ ચર્ચા પછી કોઈ લોકો, પાંચ લોકો એ વધાવશે કે ના સાચી વાત છે, તમે આ ચર્ચા કરી એમ.
હા, વાસ્તવિકતા છે એ, હા, એ રહેવાની છે. હા, એટલે જેને કહીને કે બાળકના ઘડતર માટે સૌથી મોટો જો કોઈનો રોલ હોય ને તો એની માતાનો છે.
હમ
સો શિક્ષક, એક માતા છે સો શિક્ષકની ગરજ સારે. જ્યાં જ્યાં બાળકોએ ઇતિહાસ અને દેશને ઉજળો કર્યો છે વીર પુરુષોએ, એના પાયાની અંદર એના પપ્પાનો ક્યાંય ઉલ્લેખ નથી હોતો, મતલબ એ એટલું બધું એનું એની અંદર હોતું નથી.
આર્થિક સપોર્ટ સિવાય.
હા, કે ભાઈ શિવાજી તો કે જીજાબાઈ હતા એમ, ત્યાંથી ચાલુ કરો તમે તો એ જ્યાં જ્યાં જે વાત લો તમે પાંચ હજાર વર્ષથી લઈને પાંચ દિવસ પહેલાંની, તો એની અંદર આ વસ્તુ હોય છે. તો હવે એ જે કહીએ ને કે એક માતા સો શિક્ષકની ગરજ સારે, પણ એ આ માતા નહીં, બરોબર છે.
એક્ઝેક્ટલી.
આ માતા જે છે એ પોતાના દેખાવમાંથી, પોતાના બ્યુટિફિકેશનમાંથી, પોતાના જેને કહીને કે નખરામાંથી જ નવરી ન થાય. એ બાળકની અંદર હાલની તકે હાવ નાનું બાળક હોય, ક્યાંય પણ તમે જાઓ, હું પોતે પ્રી સ્કૂલ ચલાવું છું, નાના બાળકોની સાથે છું, એટલે બાળક દસ મિનિટ માટે કે એક કલાક માટે થઈને એને ડિસ્ટર્બ ન કરે એટલે મોબાઈલ આપી દઈએ, ડિસ્ટર્બ ન કરે એટલે મોબાઈલ આપી દઈએ. આ શોખ વસ્તુ જ્યારે આદત બની જતી હોય ત્યારે એ નડતી હોય, એના જેવી વાત થઈ.
ઘણા લોકો કહેવાય ને કે એવી ફરિયાદ સાથે ઘણી માતાઓ લઈ જતી હોય છે બાળકને કે આ મોબાઈલ આપ્યા વગર જમતો જ નથી.
હા,
તો એ શું, એ ક્યાંક એ જ વાત તમે જે કીધું એવું જ કંઈક થાય છે.
બરોબર છે. હા, એટલે છે જ એ પ્રસંગમાં તમે ક્યાંય પણ જાઓ તો બૈરાઓ લેડીઝો બધા બેઠા હોય તો બાળકને મોબાઈલ આપી દે એટલે એ રહીમાં રાખે અને એની રીતે એ થાય. એ મોબાઈલ આપ્યા પછી શું જોવે છે એ તો તમારા હાથમાં છે નહીં, બરોબર છે.
રાઈટ.
એ શું જોવે છે, કયા પ્રકારની રીલ જોવે છે, કોમેડી જોતો હોય અને એ હાવ નકામી બેહુદી, આ એક જે માણસનું જેને કહે ને કે સબકોન્શિયસ માઇન્ડ, અર્ધજાગ્રત મન, સતત ને સતત સતત ને સતત એની ઉપર આવા વિચારોનું, આવા ચરિત્રોનું, આવી વાતોનું, આવા પિક્ચરોનું જે જે એ હેમરિંગ થતું હોય ને, એની એની ઉપર અસર થાય જ, સો ટકા થાય. આપણે સમજવા તૈયાર જ નથી, કારણ કે આપણે મન મારીને જીવવાવાળા છે.
હમ
ખરેખર મનને જે કંઈ પોષણ આપવાનું હતું એની જગ્યાએ આપણે શરીરને આપ્યું કે એક નૂર આદમી, હજાર નૂર કપડાં ને લાખ નૂર ટાપ ટીપ ને કરોડ નૂર નખરા. આવો થઈ ગયો.
વાહ.
પોતાના સાજ સજાવવા માટે થઈને જે વ્યસ્ત થઈ ગયા છે એમ. પંદર વર્ષ પછીના સમયની અંદર હવે આવું આથી પણ ખરાબ સમય આવશે માની લ્યો, તો એના માટે મારે અત્યારથી શું કરવાનું નથી વિચારતા. બાજુવાળીને પૂછવા જાય આ ચપ્પલ તે ક્યાંથી લીધા, બીજાને પૂછવા જાય કે આ તમે ગાડી લીધી કેવી છે, મારે લેવી છે. અનેક વસ્તુની અંદર તમે બીજાની પાસે સલાહ લેવા જાઓ છો, પૂછવા જાઓ છો, તો આ આઠ વર્ષનો બાળક આવનારા સમયની અંદર રોંગ ડિસિઝન ન લે એના માટે થઈને તમારો અત્યારથી પ્રયત્ન શું? કાંઈ પ્રયત્ન ખરો? તો આપણે કહીએ છીએ ને કે આ જે કંઈ દૂષણો છે તે અચાનક નથી આવતા, અચાનક આવતા જ નથી. એ પ્રી પ્લાનિંગથી બધું આ જે હાલે છે એનો એ ભોગ બની ગયા છે. તો એ ભોગ ન બને એટલે એના માટે થઈને આપણે કંઈક તો એને આપવું પડે ને. જેમ આપણે કોરોના વખતે કહેતા હતા કે જેનો ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ હશે, જેની શારીરિક જેને કહીને કે ક્ષમતાઓ સારી હશે, એને આ બધા ચેપી રોગ નહીં લાગુ પડે. અને એ તો સનાતન સત્ય છે ને ભાઈ, એ તો દરેક વસ્તુમાં લાગુ પડે છે.
હમ
તો આમાં એ જ થયું કે તમે એને સારું ન આપી શક્યા તો એનું મન કંઈ ખાલી થોડું રહેવાનું છે. એને આવું સ્વીકારી લીધું, એ સમાજમાંથી સ્વીકાર્યું, એ બજારમાંથી સ્વીકાર્યું, એ સોશિયલ મીડિયામાંથી સ્વીકાર્યું, એને જ્યાંથી મળ્યું ત્યાંથી સ્વીકાર્યું. જેમ ભૂખો માણસ છે એ કાંઈ પણ ખાઈ લે એમ, ભાવતું ભોજન મળે તો નકર નથી ખાવું એવું જરૂરી નથી ને.
રાઈટ.
બરોબર છે કે ભાઈ આ વસ્તુ શરીરને માટે ફાયદો કરે છે એ જ ખવાય, પણ હવે એ નથી તો તો એ ગમે ખાઈ લેવાનો છે, અખાદ પણ ખાવાનો છે. તો આમાં એ જ થયું કે એને જે આપવાનું હતું એ તમે ન આપ્યું, એટલે એને શું લેવું શું ન લેવું એનો વિવેક તો એનામાં છે નહીં, એટલે એને એવું લઈ લીધું કે જે પાંચ પંદર વર્ષ પછી તમને પસ્તાવો થયો, તો પછી પાંચ પંદર વર્ષ પછી જે પરિસ્થિતિ નિર્માણ થવાની છે એનો કંટ્રોલ અત્યારે તમારા હાથમાં છે. તમે એના માટે વિચારી શકો છો, તમે એના માટે કોઈને મળી શકો છો, એનું કાઉન્સેલિંગ કરી શકો છો. તો એ નથી કરતા. અને પછી જે તે સમયે બાવીસ વર્ષની પ્રજા થાય ત્યારે માથે હાથ દઈને બેહે કે કળિયુગ આવ્યો. કળિયુગ ક્યાંથી આવ્યો? કળિયુગ ક્યાંથી આવ્યો જ નથી. એ જે શાસ્ત્રની અંદર કીધું હતું કે આટલા હજાર વર્ષ કળિયુગના, આટલા હજાર વર્ષ ત્રેતાયુગના, આટલા હજાર વર્ષ દ્વાપર યુગના, એ બધી સાચી વાત. ચાલો, તો એ એકને લાગુ પડ્યું ને એકને લાગુ ન પડ્યું કેમ? કળિયુગ હોય તો આ દેશ, આ દુનિયાના આઠસો કરોડ લોકોને લાગુ પડવું જોઈએ ને.
ખાલી ભારતને કેમ?
ભારતના લોકોને લાગુ પડ્યું ને ભારતમાં આવા અમુકને લાગુ પડ્યું, અમુકને ન લાગુ પડ્યું. ના, કળિયુગની અસર તો બધા ઉપર સરખી થવી જોઈએ. એકસો ને પિસ્તાલીસ કરોડ છે, બધા ઉપર થવી જોઈએ ને.
રાઈટ. એક અંતિમ પ્રશ્ન પર આવું છું. મારે બે ઉદાહરણ સાથે તમને પ્રશ્ન કરવો છે. અ, મારા નજીકના લોકો જ છે અને બંને લોકો મારી એજ ગ્રુપના, એટલે તમે સમજો કે ninety four ninety five born છે. એ લોકો આઠ વર્ષ થયા, લાસ્ટ એટ યર્સથી એ રિલેશનમાં હતા અને એ લોકોએ છોકરાએ છોકરીએ બંને એવું નક્કી કર્યું હતું. આવા બે કેસીસ છે, બંને આ સેમ છે, એકમાં આઠ વર્ષ છે, એકમાં નવ વર્ષ છે. એ લોકોએ એવું નક્કી કર્યું કે આપણે જ્યારે ક્યારેય પણ પરિવારથી વિરુદ્ધ જઈને આપણે લગ્ન નહીં કરીએ, પરંતુ આપણે બીજા કોઈ સાથે પણ લગ્ન નહીં કરીએ, એકબીજા સિવાય બીજે ક્યાંય નહીં, જેટલા વર્ષો થાય એટલા વર્ષો.
સારી વાત છે,
આઠ વર્ષ ગયા, માત્ર ધર્મના કારણે, જ્ઞાતિના કારણે એ લોકોને એમના પરિવાર તરફથી મંજૂરી ના મળી. આઠ વર્ષ રાહ જોયા પછી બંનેની ઉંમર થાય છે ત્રીસ વર્ષ અને પછી એ લોકોને ન છૂટકે કોર્ટ મેરેજ કરવા પડે છે. આવા કિસ્સાઓની અંદર શું કરવું જોઈએ? કારણ કે જો કાયદો બનશે તો આવું પણ થશે અને કાયદો નથી તો પણ અત્યારે આવું થઈ રહ્યું છે. તો તમને લાગે છે કે આવા લોકો માટે પણ ક્યાંક પછી આપણે વ્યવસ્થાઓ કરવી પડશે?
બરોબર છે. એટલે આપણે એ જ જે વાત કરી કે ભાઈ એના માટે મા બાપે પણ પ્રિપેર થવું પડે છે, બરોબર છે. ઘણી વખત આખો હાથ કાપવાની નોબત આવે ત્યાં સુધી રાહ ન જોવાય, આંગળી કાપી અને ત્યાંથી એ સડો દૂર કરી લેવાય. મતલબ ત્યાં તેને ફ્લેક્સિબલ થવું પડે, સમજવું પડે, જતું કરવું પડે. એટલે જે પહેલાંથી જે એની ભૂમિકા હતી મા બાપની એ ચૂકી ગયા છે, તો હવે આ એક એન્ડ ઓફ the stage સુધી આવ્યા છે, તો ત્યારે પણ એને એ મોટું મન રાખવું પડે છે. અને હવે આટલા વર્ષની રિલેશનશીપ હોય તો આટલા વર્ષથી એને ઓળખે છે, તો એક વાત તો એ નક્કી થઈ ગઈ ને કે ભાઈ આ લેભાગું નથી.
રાઈટ.
મૂળ મુદ્દો આ જ છે આપણો, બરોબર છે, કે કોઈ પણ વ્યક્તિ લેભાગું છે કે નહીં જોવાનું છે. પછી જ્ઞાતિબાદ તો કરવું પડે છે, સમય પ્રમાણે એ બધું થોડું ઘણું સમજ્યા, ચાલો, બરોબર છે. તો ત્યાં વાલીઓએ તે પણ સમજવું પડે છે અને પોતાનો જે ઇગો સેટિસ્ફેક્શન માટે થઈને જે ડિસિઝનો લેતા હોય તો ત્યાં એને બાંધછોડ કરવી પડે છે. એટલે એ એ જે એ સમયે વાલીઓની થોડીક ભૂમિકા જેને કહેવાય ને કે નો આપણને ગમે એવી હોય છે એમ.
ચોક્કસથી રમેશભાઈ અમારી સાથે જોડાયા, વિસ્તૃત ચર્ચા કરી અને સામાજિક મુદ્દા પર વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આ હતા રમેશભાઈ. patidar સમાજની વાત આવે છે એટલા માટે એમને બોલાવ્યા છે એવું નહીં, પરંતુ patidar સમાજે પહેલ કરી છે અને patidar સમાજની પહેલ પછી સર્વે સમાજ આ માંગ સાથે તેમની સાથે જોડાયો છે અને રાજ્ય સરકાર સાથે બેઠક પણ થઈ patidar સમાજના અગ્રણીઓની. મૂળ મુદ્દો એટલો જ આવે છે, કોઈના વ્યક્તિગત તેમની સ્વતંત્રતા પર હાવી થવાનો આ કોઈ વિચાર નથી. માત્ર વાત એટલી જ છે કે જે લેભાગુ તત્વો છે, જે ખોટી રીતે દીકરીઓને ફસાવે છે, ક્યાંક એક હાથે તાલી નથી વાગતી, ક્યાંક સામા પક્ષે એવું પણ હતું હશે કે જ્યાં ખોટી રીતે છોકરીઓ પણ કોઈ છોકરાને ફસાવતી હોય. આવી ઘટનાઓ ન બને એટલા માટે આ કાયદાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને હું માનું છું ત્યાં સુધી આને પોઝિટિવ રીતે જોવાની જરૂર છે, નહીં કે માત્ર ને માત્ર નેગેટિવ રીતે. પણ બીજી બાજુ એ પણ સમજવાની જરૂર છે કે ક્યાંક એવા કિસ્સાઓ બની રહ્યા છે કે જેની અંદર મેં કહ્યું એમ ઉદાહરણ સાથે કે ઘણા વર્ષોથી આ એ લોકો રિલેશનશીપમાં હોય અને એ લોકો ભાગીને લગ્ન ના કરવા માગતા હોય, પરંતુ માત્ર ને માત્ર તેમના પરિવાર એ આ વાતની અંદર અડચણરૂપ બનતો હોય છે. એવા સમયે પ્રશ્નાર્થ એ ઉઠે છે કે શું મા બાપ પણ એ સ્વીકારવા તૈયાર થશે? આ કાયદો આવે તો આ બંને વાત સમજવી ખૂબ જ જરૂરી છે. અને સાથે સાથે આજના આ podcast ની અંદર ઘણા બધા સામાજિક ઇશ્યુઝ પર વાત કરી છે, વાસ્તવિકતા પર વાત કરી છે અને જેની વાત ક્યાંય નથી થઈ એવી વાત પણ કરી છે. આપના પ્રતિભાવો આ કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ભૂલશો નહીં. આપના વિડીયો કેવો લાગ્યો એ પણ જણાવજો અને આપના કોઈ મુદ્દા હોય તો એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવશો, જેથી કરીને અમે આવનારા દિવસોની અંદર એ મુદ્દા પર પણ ચર્ચા કરી શકીએ. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.